મારું રામ રાજ્ય ઈ ગામની અંદર વરણ એક થઈને રહેતા રખે ને મારા ગામમાં કોઈ તો બાયણા ની કમાનું ચોમાસે કોણ છોલવા આવે હે રખેને મારા ગામમાં એક લુહાર નો હોત તો હું ખેડૂત નો દીકરો મારા બાપ અમારા હળના પાના કાઢવા માટે હું ખંભે હળ લઈ બાજુના ગામમાં જવા રખેને મારા ગામમાં હે કોઈ પ્રજાપતિ કુંભાર નું ઘર નો હોત બાપ તો અમારે ચાકડા વધાવવા માટે ક્યાં જવું રખેને મારા ગામમાં હે કોઈ કોઈ બાવાજી નું ઘર નો હોત તો બાપ મારા ચોરે દીવાબત્તી કોણ કરે રખેને મારા ગામમાં કોઈ પંડિત નું બ્રાહ્મણ નું કોઈ એકની ખોટ પડે ને તો પાંચ મોટા માણા ભેગા થતા પાડોશ ના ગામમાં જઈ પાંચ પાલી વધુ વધારી ગામમાં લઈ આવતા આનું નામ ભારત આનું નામ રામરાજ

આજ આજ કળયુગમાં આ આધુનિક અંગ્રેજોને હાકી કાઢવા માટે બે હાથ જોડીને તમને વિનંતી કરવા મળવાના પાદે આ લડાઈ જેની ઠુમરની લડાઈ છે નહીં આ લડાઈ જેની ઠુમરની નથી રાજમા મને યાદ છે 2019 નું ઈ વર્ષ 18 19 માં બે હોટિયારાને મે ધોરે જોડ્યા હતા એક તો ભેગો લઈ ને આવ્યો છું બીજો વસુટી નો પાટીલ કેતા કે ભાઈ વૈયા મે તારી મે સીટ માં ખાલી રૂમાલ મૂક્યો છે ભાઈ મારો ભોળો

પ્રજાનો અવાજ બનનારા મોઢે તાળા મારવામાં આવે છે તમારી હાટું બોલનારા લોકો છે બાપ બોલવાનું બંધ થાય ને પછી હું ઘાણી થવાની છે ને એની ચિંતા કરજો ચેતવવા માટે

આ લડાઈ જેની જીતે એની લડાઈ નથી હું અને પ્રતાપ દુધા તાજ વખત આંગળી પકડી અને બેન જેની ઢુમરને હેક ભણેલી ગણેલી યુવાન મહિલા ઉત્સાહી અનુભવી અને રાજકી ઘરમાં ઉછરેલી દીકરીને અમે આંગળી પકડીને મહુવાના પાદરમાં લાવ્યા છે માં મને ઠોકી નાખ્યો ને એ માફ આ મને ઠોકી નાખ્યો એ માફ પણ બે હાથ જોડીને કહું છું બાપ

રાજક્ષી છે મારા બાપનું ગાંધીનગર બેસણું હતું ને ભાંગો તૂટો રથ મહુવાના ફાદર માં આવ્યો

તળાજા પોલીસ સ્ટેશને ગયો ને ને ભૂરાતન ચડી જાય બાપ હૃદય દ્રવી ઉઠે કોકની આંગળીઓ લબડતી હતી કોકના માથા ફૂટી ગયા હતા કોકના હાથ તૂટી ગયા હતા કોઈના પગ ખોટકાઈ ગયા હતા અને ભડના દીકરા વિને હોસ્પિટલે નતા લઈ ગયા હે હોસ્પિટલે નતા લઈ ગયા રાતે 2 વાગે તત્કાલીન ગૃહ મંત્રી પ્રદીપસિંહને ફોન કરીને કીધું મારા મિત્ર છે રાત્રે બે વાગે પ્રદીપસિંહ ભાઈ કીધું તું પ્રદીપસિંહ સ્ટેશન ટીપા પડી રહ્યા છે આંગળીયું લટકી રહી છે અને એને દવાખાને લઈ જવાની ખાનદાની હું આ ભાજપ ની સરકાર ચૂકશે રાજભા માફ કરજો અમે ગેરના ગામડાના માણસો છીએ જ્યાં સિંહ આટા ફેરા મારે ને એની વચ્ચે ઉછરા છે સત્યની ભેગા રહ્યા છીએ રેવાના છીએ અને આ લડાઈ છે ને એ તમારે નથી લડવાની બે હાથ જોડીને વિનંતી કરો આ લડાઈ જેની ઘરે દીકરીઓ જન્મતી હશે ઉછરતી હશે ને આવા બધા દીકરીના બાપ કાલે લડવાનું છે બધી દીકરીઓના બાપ લડવાનું છે ભાઈ જોહર એટલે હું એ ખબર છે જોહર એટલે હું જીવતે જીવ અગ્નિમાં પોતાની જાતને ઓલવી નાખવાનો સંકલ્પ એને જોહર કહેવાય બાપ આ આ ગુજરાતમાં કોઈ બેનું દીકરીઓ જોહરની જાહેરાત કરીને ને ચાર વાગે એની સમય મર્યાદા પૂરી થતી હોય હું મારા તમારા પેટનું પાણી નથી આવતું

સંગઠિત થઈને મતદાન કરજો અને મતદાન કરવા જાવ ને ત્યારે તમારો આજ બેનું સ્નાન કરવું પડે એવી સ્થિતિ છે એના ભાઈ નથી જોતા પણ બેનું તમે ગુંજાતા નહીં આ જવતલિયા ઘણા જીવે

માં ઉમા માં ભવાની માં દુર્ગા માં શક્તિ માઁ ઉમા ખોડલ તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને એ જીદ ને જીતાડવામાં મદદ કરશે પણ બાપ જીદ પૂરી કરવા માટે જીવ જરૂરી હોય છે બેનો અમારા બધાય ભાઈઓની ઉંમર તમને લાગી જાય આ લડાઈ અમરેલી સંસદી મત વિસ્તારની છે આ જેની બેનના ના બાપા હું બહુ બાઈ હા

આ આવતી પેઢી એને ગુલામ પેદા ન કરવી હોય ને તો બાપ ન ગમે ને એના એક વાર જઈને પગ પકડજો હાથ જોડજો અને કોઈ રિહાણું હોય ને તો એને હાથ પકડીને બજારમાં આવજો મને વિશ્વાસ છે કે બાપ જ્યારે પ્રેમનો હાથ લાંબો થાય ને ત્યારે એનો સરવાળો થતો હોય છે રાજભા અમે પરમ દિવસ અમરેલીના આંગણેથી આ લડાઈની શરૂઆત કરી જેની બેનને મારા અમરેલી વિધાનસભા મત વિસ્તારના કુકાવા વડિયા અને અમરેલી

આ લડાઈ જેની જીતે એની નથી આ લડાઈ અહંકાર ઓગળે એની લડાઈ છે આ લડાઈ સ્વાભિમાન રક્ષણ થાય એના માટેની લડાઈ છે બાબા સાહેબે ઘડેલું બંધારણ બચે એની લડાઈ છે આ લડાઈ સંવિધાન થી મળેલા અધિકારો એનું રક્ષણ થાય એની લડાઈ છે આ લડાઈ જેની જીતે એની નથી આ લડાઈ મારી તમારી ઘરે ઘોડિયામાં હિચકતું ભારતનું ભવિષ્ય છે ને બાપ એ ગુલામ પેદા ન થાય એના માટેની લડાઈ છે અને આ ગુલામીની જંજીરોને તોડવા બીજી આઝાદીની લડાઈનો પાયો મહુવાના પાદર નખાય આ આધુનિક અંગ્રેજોને ભરી પીવા માટેનો રણટંકાર થાય એવી આપને હૃદયપૂર્વક વિનંતી કરું છું પ્રતાપભાઈએ ઘણી બધી વાતો કરી ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષે સેનાપતિ તરીકે હે વિદેશી પ્રવાહોથી વાકેફ એવી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત એક ભણેલી ગણેલી દીકરી ને કોંગ્રેસના સેનાપતિ તરીકે જવાબદારી સોપી છે રાજકીય ગરમા ઉઝરી જે આટાપાટાઓથી વાકેફ છે कुमारी એને વારસામાં મળી છે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કુશળ વૈવાટ આપ્યો છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી મારે તો તમને ઠપકો આપવો છે ત્રણ વખત હાથ ચોપડી પાસ મોકલા આપણે આખું એમ લાગ્યું કે જાજુ ભણી ગયા લાગે છે એટલે આ વખત ચાર ચોપડી હાથ ચોપડીમાં આખું વિચીન મત કીધા તો આ વખત